Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અગિયાર જુલાઈ અને શુક્રવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સવારના છથી સાંજના છ સુધીમાં ત્રેસઠ તાલુકાઓમાં વરસાદ થયો. એમાં સૌથી વધારે બે ઇંચ ભાવનગરના ગારિયાધારમાં અને એક ઇંચ સિહોરમાં. ત્યાર પછીના રાત્રિના ડેટા છે નહીં, પણ અત્યારમાં દ્વારકાના ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં અને ભરૂચના અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારોના સમાચારો છે. મિત્રો, તમારા ગામમાં ક્યાંય પણ વરસાદ ચાલુ થાય કે આવે એટલે તરત આપણે કોમેન્ટમાં જણાવશું. આગળ આપણે કંઈક વોટ્સઅપ ચેનલ કે ફેસબુક પેજ બનાવીશું. હવે મિત્રો, અત્યારે ઉપસ્થિત પરિબળોની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઉપર એક uac બન્યું છે. અડધું સૌરાષ્ટ્ર ઉપર છે, અડધું અરબી સમુદ્રમાં છે. હવે અત્યારે જે લો પ્રેશરને ઉપસ્થિત પરિબળો છે તેની વાત કરી લઈએ. અત્યારે સવારે સાડા પાંચના ટાઈમે દક્ષિણ ઝારખંડ ઉપર લો પ્રેશર છે અને તેના અનુષંગિક uac બધા પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધી વિસ્તરે છે અને તે તે જ વિસ્તારમાં છે. ચોમાસું ધરી શ્રી ગંગાનગર, ચુરુ, સતના, દોલતગંજ, દીઘા થઈ અને તે લો પ્રેશરના સેન્ટરમાં થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે. એક uac Punjab અને હરિયાણા ઉપર છે અને તે દોઢ અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. એક ટ્રફ આસામથી વિદર્ભ થઈ અને દક્ષિણ પૂર્વ રાજસ્થાન થઈ, ઉત્તર ઓરિસ્સા થઈ, ઉત્તર મધ્યપ્રદેશ અને ઉત્તર છત્તીસગઢ થઈ અને તે ઝારખંડવાળા લો પ્રેશર સુધી લંબાય છે અને તે ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. એક ટ્રફ જે આપણે અરબી સમુદ્રમાં જે uac છે ત્યાંથી લંબાય દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ મધ્યપ્રદેશ અને ઉત્તર છત્તીસગઢ ઉપર થઈ અને તે ઝારખંડના લો પ્રેશર સુધી લંબાય છે અને તે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરના ઊંચાઈ સુધી છે. એક ઉત્તર ભારત તરફ એક વીડી છે. એક uac સૌરાષ્ટ્રને આપણે જોઈ લીધું આગળ અને એક ટ્રફ એક ટ્રફ દક્ષિણ પશ્ચિમ ઉત્તર પ્રદેશ થઈ અને તે તે લો પ્રેશરમાં થઈ અને ઉત્તર મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ પર નવ ઝીરો પોઈન્ટ નવ અને દોઢ કિલોમીટરની ઊંચાઈ છે. હવે મિત્રો, આપણે આગળની વાત કરીએ તો હેવી રેઇનફોલ એટલે કે ભારે વરસાદ બારથી સોળમાં ગુજરાત રિજનમાં છે અને સૌરાષ્ટ્ર રિજનમાં તેર જુલાઈ છે, પણ અત્યારે પણ ચાલુ છે અને uac પણ ચક્રી બે દિવસથી આઈએમડી બતાવવા માંડ્યું છે સૌરાષ્ટ્ર ઉપર. એટલે મિત્રો, અહીંયા પણ હળવો મધ્યમને ભારે ક્યાંક છૂટો છવાયો વરસાદ પડે છે કે હાલ પણ ચાલુ છે. ગઈકાલે પણ ઘણા વિસ્તારો લઈ લીધા, પરમ દિવસ કરતાં વધ્યા. પણ આપણા દેશી અનુમાન મુજબ એકાંતરા વરસાદનું જોર વધે છે, એકાંતરા ઘટે છે. પણ અત્યારે બે દિવસ પછી સૌરાષ્ટ્ર ઉપર uac બતાવાતું નહોતું, કાલનું બતાવાઈ રહ્યું છે. એટલે એક્ટિવિટી અને ગતિવિધિ બપોર પછી વધી પણ શકે. પણ તેર જુલાઈ આપણા માટે મહત્ત્વની છે અને લાંબી વરાપની હાવ ચોખ્ખી લાંબી વરાપ નથી દેખાતી મિત્રો. જે આપણે આ uac જોયું અત્યારે ઝારખંડ પાસે, તે પંદર તારીખે મધ્યપ્રદેશ ક્રોસ કરીને રાજસ્થાન સાઈડ જઈને પાકિસ્તાન બોર્ડરે આવે છે. અને મિત્રો, તે તેના રૂટમાં જરા પણ ફારફેર થયો તો સૌરાષ્ટ્રમાં જરા પણ નીચું રહ્યું તો સૌરાષ્ટ્રમાં વરસાદ સારો એવો થઈ શકે. બાકી છૂટાછવાયા હળવા ઝાપટા અને અમુક સીમિત વિસ્તારોમાં ત્યારે ભારે વરસાદ પડી શકે. ગુજરાત રિજનમાં ભારે વરસાદ છે. ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.